તો પ્રચારના અંતિમ કલાકો છે ત્યારે જામનગર કોંગ્રેસના ઉમેદવાર મૂળુ કંડોરિયા પણ પ્રચારમાં કોઈ કચાશ રાખવા નથી માંગતા. મૂળુ કંડોરિયા સાથે Zee 24 કલાકે ખાસ વાતચીત કરી અને પોતાની જીતનો વિશ્વાસ તે દરમિયાન તેમણે વ્યક્ત કર્યો હતો.
મુળુભાઈ, છેલ્લા દિવસમાં તમારા નામની જાહેરાત થઈ, ખૂબ જ ઓછો દિવસ અને ખૂબ જ લાંબો પ્રવાસ, કઈ રીતે મતદારો વચ્ચે ગયા?
Jamnagar જિલ્લો અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના મતદારો, અમારું જે કોંગ્રેસ પક્ષનું સંગઠન છે, કોંગ્રેસના કાર્યકરો, કોંગ્રેસના તાલુકા જિલ્લા સમિતિના બધા જ હોદ્દેદારો સાથે લઈ અને અમારું નેટવર્ક ઓલરેડી ગામડે ગામડે છે અને એ સંગઠનના માળખાથી ટૂંકો ટાઈમ, વાત આપની સાચી છે, ટૂંકો ટાઈમ હોવા છતાં પણ અમે ગામડે ગામડે પહોંચી રહ્યા છીએ, પહોંચી ગયા છીએ અને લોકોને અમારી વાત છે એ લોકો સુધી કોંગ્રેસની આઈડિયોલોજી, કોંગ્રેસની વિચારધારા અમે લોકો સુધી પહોંચાડવાનો પૂરો પ્રયત્ન કર્યો છે. અને લોકો તરફથી આ વર્તમાન સરકારમાં જે ખેડૂતોની ઉપેક્ષા થઈ, યુવાનોની ઉપેક્ષા થઈ, બેરોજગારીના પ્રશ્નો થયા, જેને કારણે સરકારની વિરુદ્ધનું વાતાવરણ છે એવો પ્રતિભાવ તમને લોકો તરફથી જાણવા મળ્યો છે.
મૂળુભાઈ, વાત કરીએ તો પૂનમબેન માડમ સીધી તમારી ટક્કર એમની સાથે રહેશે. લગભગ 2.5 લાખ કરતા વધારે મતે 2014માં જીત્યા હતા. આટલી બધી મોટી લીડ અને કઈ રીતે જુઓ છો તમારી જીતની શક્યતાઓ તમે?
2014માં મોદીજી ખોટું બોલ્યા હતા અને 2019 5 વર્ષની અંદર ભારતની લોકશાહીને કલંક લાગે એવો જે વહીવટ કરવામાં કર્યો, નોટબંધી, જીએસટી, બીજા અનેક પ્રશ્નો, એ પ્રશ્નોને કારણે લોકો, પ્રજા છે એ સરકારથી વિમુખ થઈ છે અને પ્રજા છે ખૂબ નારાજ થઈ છે. એ અમે જ્યારે ચૂંટણી લડવાની શરૂઆત થઈ અને ગામડે ગામડે ફરતા થયા, સિટીમાં પણ લોકોને જીએસટી અને નોટબંધીને કારણે ખૂબ વેપાર ધંધા તૂટ્યા, ખૂબ મંદી આવી, અર્થતંત્ર ભાંગીને ભૂકો થઈ ગયું છે, યુવાનોને રોજગારી નથી મળતી. આ બધા જ મુદ્દા ભારતની લોકશાહી શાસન વ્યવસ્થાના હક અને અધિકાર આપવા માટેના ઉપેક્ષિત રહ્યા, પણ ત્યાં કંઈ એ લોકોને અપેક્ષા હતી ફળી નહીં, જેથી લોકો સરકારથી વિરુદ્ધ મતદાન કરશે અને ભાજપને આ વખતે ઘર ભેગું થવું પડશે એવો અણસાર અમને લોકો તરફથી જાણવા મળ્યો છે.
2017માં પણ આ જ પ્રકારની સ્થિતિ હતી, પરંતુ પરિણામો વિપરીત આવ્યા. સરકાર ભારતીય જનતા પાર્ટીની જ બની હતી.
નહીં, વાત સાચી છે, એમાં પક્ષની નીતિ, પક્ષના કાર્યક્રમો અને ક્યાંક ક્યાંક કોંગ્રેસે ભૂલ કરી હોય જેને કારણે પ્રજા મત તો કોંગ્રેસની તરફેણમાં જ હતો. મને વર્તમાન સરકાર એની કિનાખોરીને કારણે એવા થોડા બનાવો બન્યા, થોડા પ્રશ્નો થયા, ધારાસભ્યોને વેચાતા લીધા, જિલ્લા પંચાયતના સભ્યોને વેચાતા લીધા, તાલુકાના સભ્યોને વેચાતા લીધા, તોડવાનું કામ કર્યું, કોંગ્રેસના કાર્યકરોને ખોટી લાલચો આપી, એમ ક્યાંક ને ક્યાંક એવા પ્રશ્નો આવ્યા છે. બાકી કોંગ્રેસ મજબૂત હતી, કોંગ્રેસ તરફી લોકોનો મત હતો, પણ એ હકીકત જે બન્યું છે એ હકીકત છે.
છેલ્લો સવાલ, શા માટે જામનગરની જનતાએ મૂળુભાઈ પર વિશ્વાસ મૂકીને કોંગ્રેસને મત આપવો જોઈએ?
હું 25 વર્ષથી જાહેર જીવનમાં છું. અનેક સામાજિક સંસ્થાઓ સાથે, આ વિસ્તારના લોકો સાથે હું પ્રેમથી, ભાવથી, લાગણીથી હંમેશા સંકળાયેલો ખેડૂતનો દીકરો છું અને 25 વર્ષથી જિલ્લા પંચાયતમાં હું કારોબારી સમિતિ જિલ્લો હોદ્દાઓ મેં ભોગવ્યા છે, પક્ષના હોદ્દાઓ ભોગવ્યા છે અને મને ખેડૂતો માટે લડવું ગમે છે. લોકો મને સ્વીકારે છે અને લોકો વચ્ચે જાઉં છું એટલે હું પ્રેમથી, આદરથી મારી વાત કરું છું, કોંગ્રેસની આઈડિયોલોજીની વાત કરું છું અને કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલો છું અને એટલા માટે લોકો મને સ્વીકારે કે કોંગ્રેસ છે એ એના કાર્યકરોને, પાયાના કાર્યકરોને હંમેશા સ્વીકારતા આવ્યા છે લોકો, એટલે લોકો મને સ્વીકારશે એવો મને પૂરેપૂરો લોકો પર ભરોસો છે.
આભાર. તો આ હતા મુરુભાઈ કંડોરિયા, જેમનું કહેવું છે કે પ્રજાનો જે જનાધાર છે તે કોંગ્રેસ સાથે છે, પરંતુ જે રીતે ભારતીય જનતા પાર્ટી ખરીદ વેચાણની નીતિ અપનાવે છે તેના કારણે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને નુકસાન ભોગવવાનો વારો આવે છે. તેમને વિશ્વાસ છે કે 2019ની સામાન્ય ચૂંટણીમાં જામનગરની જનતા ચોક્કસ મુળુભાઈ અને કોંગ્રેસ ઉપર વિશ્વાસ કરશે. કેમેરા પર્સન કૌશલ કંસારા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, જામનગર.